નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. મુદ્દાની વાત સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું જનતા વિશે. જી, આ જનતાને જે પરેશાની થાય છે કોના કારણે? આ ભ્રષ્ટાચારી તંત્રના કારણે. હું વાત કરી રહ્યો છું ગુજરાતના અમદાવાદની, જ્યાં અમદાવાદમાં એક એવો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે જેને ભ્રષ્ટાચારનું પ્રતીક કહેવામાં આવે છે. એ ભ્રષ્ટાચારનું મોડલ કે જેને સૌ કોઈ જોઈ શકે છે, એ મોડલ અત્યારે પણ ત્યાં ઊભું છે. એ અમદાવાદનો Hatkeshwar Bridge કે એ ભલે ખખડધજ છે, છતાં પણ આ ભ્રષ્ટાચારના કારણે, એકબીજા પર દોષનો ટોપલો ઢોળવાના કારણે એ ખખડધજ બ્રિજ અત્યારે પણ અડીખમ ઊભો છે. કેમ? કારણ કે હજુ સુધી કોઈની જવાબદારી નક્કી થતી નથી. પહેલા તો આ બ્રિજ તમને સૌને ખબર હશે કે 2015માં બનાવવાની શરૂઆત થાય છે અને પછી આનંદ ફાનંદમાં બ્રિજ તૈયાર પણ થઈ જાય છે. એમના માલિકોને એમ કે ક્યાં કોઈ ગુણવત્તા જોવા આવશે, આપણે તો બસ રૂપિયા કમાવાના, આપણે પૈસા ઘર ભેગા કરી લેવાના, પ્રજાનું જે થવું એ થાય. 2017માં બ્રિજનું લોકાર્પણ થાય છે અને ફક્ત 4 જ વર્ષમાં બ્રિજ એવો ધ્રુજવા લાગે છે, બ્રિજના પાયા એવા હચમચી ગયા કે પછી આ બ્રિજ બંધ કરવાની ફરજ પડી. અને પછી આ આખો વિવાદ શરૂ થાય છે કે બ્રિજ કોણ તોડશે, બ્રિજ કોણ નવો બનાવશે. આ બ્રિજ જે 45-46 કરોડમાં બનાવવામાં આવ્યો હતો, શું એ પ્રજાના પૈસા હવે ધોવાઈ ગયા? પ્રજાના પૈસાનું આંદોલન થયું અને ફરી એકવાર પ્રજાના જ પૈસે તમે બ્રિજ બનાવશો? શું એ બ્રિજ બનાવનાર કંપનીની જવાબદારી નથી? ઘણા બધા અહેવાલ મીડિયામાં આવે અને પછી કોર્પોરેશન ઘણા સમયે આમાં બેકફૂટ પર પણ જોવા મળી હતી. અને હવે આ આખા કેસમાં નવો જ ટ્વિસ્ટ આવ્યો છે, જ્યાં બે પાર્ટી થઈ ગઈ છે. એક છે કોર્પોરેશન અને બીજી પાર્ટી છે આ બ્રિજ બનાવનાર કંપની અજય ઇન્ફ્રા. હવે અજય ઇન્ફ્રા કોર્પોરેશનને સંભળાવી રહી છે. આ કોર્પોરેશન, જો તમે બ્રિજ બનાવતી વખતે તમારા અધિકારીઓ પાસેથી કામ લીધું હોત તો આજે દિવસ ના આવત કે આજે એ જ બ્રિજ બનાવનાર કંપની તમને કઠેડામાં ઊભી કરી દીધી છે. બ્રિજ બનાવનાર કંપનીના માલિકો હાઈકોર્ટ પહોંચ્યા અને કોર્પોરેશનને સંભળાવી દીધું. આ બ્રિજના માલિકોએ કોર્પોરેશનને એવું કીધું કે તમે તો પ્રજાનો પૈસાનો વ્યય કરી રહ્યા છો, આ તમે પૈસા પાણીમાં જવા દઈ રહ્યા છો, તમારામાં આવડત નથી. આ મારા શબ્દો નથી, પરંતુ આ રીતનું આકલન થઈ રહ્યું છે. શું ટ્વિસ્ટ આવ્યો છે? ને સૌથી મોટો સવાલ એ કે ભલે તમે એકબીજાને ટોપી પહેરાવો, એકબીજા પર દોષનો ટોપલો ઢોળો, પ્રજાનું શું? પ્રજાને પરેશાનીમાંથી ક્યારે બહાર કાઢશો? ક્યારે આ ભ્રષ્ટાચાર રૂપી બ્રિજ તમે તોડશો અને નવો બનાવશો? એ વિશે આજે વાત કરીશું. મુફદ્દલ.
બિલકુલ, જ્યારે આ બ્રિજ બન્યો અને પછી એ બ્રિજની અંદર ક્ષતિ આવી, એ સમયગાળો ખૂબ જ ટૂંકો હતો. એ આખું અમદાવાદ જાણે છે, આખું ગુજરાત જાણે છે. Hatkeshwar Bridge એટલે વિવાદોનો બ્રિજ. જ્યારથી બન્યો ત્યારથી વિવાદોમાં છે. 2022માં આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો જાહેર જનતા માટે. હવે આ વિસ્તારમાં બ્રિજને પેલે પાર, બ્રિજની આ બાજુ જેટલા પણ લોકો એ બ્રિજને સંલગ્ન રસ્તાથી પસાર થતા હોય, આખા અમદાવાદની જનતા હેરાન પરેશાન થઈ રહી છે છેક 2022થી. સવાલ એ છે કે 2022માં બ્રિજ બંધ થઈ જાય છે, એ પછી ચલક ચલાણું નામે એક નાટક શરૂ થાય છે. એએમસી કહે છે કે ભાઈ, અમે આ બ્રિજ તોડાવશું, કેમ કે આ યુઝ થાય એ પ્રકારનો બ્રિજ નથી. કેટલાક રિપોર્ટ્સ કરાવવામાં આવ્યા, એ રિપોર્ટ્સની અંદર જે માહિતી બહાર આવી એના આધારે નક્કી કરાયું કે ભાઈ, આ બ્રિજને તોડવો પડશે. બ્રિજ તોડવાનું નક્કી થયા બાદ પણ આટલા સમયથી જ્યારે એ બ્રિજને બંધ રાખવામાં આવ્યો છે, હવે છેક અજય ઇન્ફ્રા છે એ કોર્ટમાં પહોંચી છે. અજય ઇન્ફ્રા એ કંપની જેણે આ બ્રિજ બનાવ્યો છે અને કોર્ટમાં જઈને શું કહે છે? અમે આ બ્રિજનું સમારકામ કરવા માટે તૈયાર છીએ અમારા ખર્ચે. તો પહેલો સવાલ અજય ઇન્ફ્રાને છે કે આખરે અજય ઇન્ફ્રા અત્યાર સુધી કરી શું રહી હતી? આ પહેલો સવાલ છે. બીજી વાત કે 2022થી આ બ્રિજ બંધ છે, તો આ 3 વર્ષ તો આ વીતી ગયા, 2021થી એમાં સમસ્યા ઊભી થઈ છે, એટલે આમ 3-4 વર્ષ જેટલો સમય થયો. આ 3-4 વર્ષમાં લાખો નાગરિકોએ ખૂબ પરેશાની ભોગવી છે આ બ્રિજના કારણે. આ બંધ પડ્યો છે ભંગાર હાલતમાં. એક તો ભંગાર ક્વોલિટીનો બ્રિજ બનાવે છે અજય ઇન્ફ્રા, જેના કારણે આટલા ટૂંકા સમયમાં આવી વલે થાય છે. ને હું નથી કહેતો, જે એજન્સીઓએ આ રિપોર્ટ કર્યો એ એજન્સીઓએ કહ્યું છે, અને એમાં કોઈ નાની મોટી કોઈ સંસ્થા, પ્રાઇવેટ કંપની નહોતી, આઈઆઈટી રૂડકી જેવી દેશની ખ્યાતનામ સંસ્થા, એમણે તપાસ કરી આ બ્રિજની કે ભાઈ, આ બ્રિજની સ્ટેબિલિટી છે કે નહીં, આ બ્રિજ વપરાશમાં લઈ શકાય એમ છે કે નહીં. અને એમણે જે રિપોર્ટ આપ્યો એમાં એમણે કહ્યું કે આ જે બ્રિજ છે, the report highlighted several critical flaws, substandard concrete quality, substandard એટલે ઉતરતી કક્ષાની કોન્ક્રીટની ગુણવત્તા, ઇમ્પ્રોપર વોટર સિમેન્ટ રેશિયો, પાણી અને સિમેન્ટનો ratio improper, carbonation affecting durability and insufficient cement content, cement પણ માત્રા કરતા ઓછી હતી. આઈઆઈટી રૂડકી જેવી દેશની ખ્યાતનામ સંસ્થા સહિત ત્રણ સંસ્થાએ જે રિપોર્ટ કર્યો અને એ જે રિપોર્ટ સબમિટ કર્યો એ રિપોર્ટ હું વાંચી રહ્યો છું. એટલે આ ભંગાર ક્વોલિટીનો જે બ્રિજ બનાવ્યો કરોડો રૂપિયા લઈને અજય ઇન્ફ્રાએ, એ અજય ઇન્ફ્રા હવે છેક જાગી છે અને એમ કહે છે કે અમે અમારા પૈસે આ બ્રિજનું સમારકામ કરવા રેડી છીએ. તો આટલા વર્ષો સુધી શું કર્યું તમે?
બિલકુલ મુફદ્દલ, આમાં તમે જો ટ્વિસ્ટ જો, એક બાજુ એએમસી જાહેરાત કરી ચૂકી છે કે આ બ્રિજને તોડવામાં આવશે અને આ જ કંપની હવે એએમસી પર દોષનો ટોપલો ઢોળી રહી છે કે તમે તો પ્રજાના પૈસાનું આંદોલન કરો છો, આ બ્રિજને તોડવાની જરૂરિયાત નથી, અમે રિપેરિંગ કરી દઈશું. હવે આમાં કોર્પોરેશન શું કહે છે તે જોવાનું રહેશે. આપણી સાથે કોર્પોરેશનના જ વિપક્ષના મુખ્ય દંડક છે જગદીશભાઈ રાઠોડ, તે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જગદીશભાઈ, આપનું Gujarat First માં સ્વાગત છે. આટલું પ્રજાના પૈસાનું આંધણ કર્યા છતાં હજુ કોઈ નિવેડો આવ્યો નથી ને હવે આમાં આ અજય ઇન્ફ્રા કંપની નવો ટ્વિસ્ટ લાવી છે, એવું કહી રહી છે કે આ બ્રિજને તોડવાની જરૂર નથી, રિપેરિંગની જરૂરિયાત છે અને રિપેરિંગનો ખર્ચો અમે ઉઠાવવા તૈયાર છીએ. આપનું શું કહેવું છે એ વિપક્ષના દંડક તરીકે?
મારું સ્પષ્ટ માનવું છે કે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની સાથે અમદાવાદના સત્તાધીશ ભારતીય જનતા પાર્ટીના ટોચના અધિકારી મિલીભગત છે. 4 વર્ષ સુધી આ બ્રિજ બંધ રહ્યો, 4 વર્ષ સુધી પૂર્વ ઝોનના નાગરિકો હેરાન થયા, તો પછી હવે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાળાની હિંમત કેવી રીતે થઈ કે હું મારા ખર્ચે આ બ્રિજ બનાવી શકું? અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હિંમત એટલા માટે થઈ કે એની લોબિંગ ટોચના નેતાઓ કરી રહ્યા છે. સમજો, 2015માં અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરે આ જર્જરિત બ્રિજનું કામ શરૂ કર્યું, 2017થી આ બ્રિજને પ્રજાના વપરાશ માટે આપ્યો અને 2021થી આ બંધ છે. તો પછી એની હિંમત કેવી રીતે થઈ? આજે મારે સ્પષ્ટ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના ટોચના અધિકારી આની સાથે સંકળાયેલા છે. અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર SWINIT Sardar Vallabhbhai જેવી સંસ્થા, આઈઆઈટી રૂડકી જેવી સંસ્થા કહેતી હોય કે આના અંદર હલકી કક્ષાનું M45થી ઓછામાં ઓછી ગુણવત્તાવાળું કોન્ક્રીટ વાપરવામાં આવ્યું હતું. હવે એવું કહેવામાં આવે છે કે અમે ફક્ત સ્પાન તોડીશું. ભાઈ, સ્પાન તોડ્યા પછી આ બ્રિજની ડ્યુરેબિલિટી કેવી રીતે નક્કી થશે? તમને જે પ્રમાણે કોર્પોરેશનના ધારાધોરણ મુજબ બનાવવામાં આવ્યું હતું ડિફેક્ટ લાયબિલિટી, એ પણ તમે ચલાવી નથી શક્યા, તો પછી આ બ્રિજની ગુણવત્તાનો પ્રશ્ન છે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોનું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આગામી 30 તારીખે તમે એની સુનાવણીની અંદર આટલા બધા કરોડો રૂપિયાના ખર્ચે આપણે કોર્પોરેશનના એડવોકેટ રાખ્યા છે, તો આર્બિટ્રેટર દ્વારા સ્પષ્ટ કહેવું જોઈએ કે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કોઈ વાત માનવામાં નહીં આવે. આ બ્રિજ નક્કી કર્યા મુજબ, ધારાધોરણ મુજબ તાત્કાલિક તોડવો પડશે, અધરવાઇઝ આ જનતા રોડ ઉપર ફરી વખત આવશે. અને વિપક્ષ તરીકે અમે
જગદીશભાઈ, આમાં એવું લાગે છે કે પ્રજાને ઉલ્લુ બનાવવામાં આવી રહી છે, કારણ કે પહેલા એવું કહ્યું કે બ્રિજ તૂટી જશે અને નવો બનાવવામાં આવશે, એના માટે ટેન્ડરના બધા નાટક પણ થયા હતા.
યસ
પછી થયું રાજસ્થાનની એક કંપની છે એને ટેન્ડર મળી ગયું છે, બધું થયું, કોર્ટમાં ચાલી રહ્યું છે ને પછી અચાનક અજય ઇન્ફ્રા કંપની સામે આવ્યું છે કે અમે મરમત માટે તૈયાર છીએ.
યસ યસ
કોર્પોરેશનને પણ બધી જ ખબર હશે.
યસ,
તો શું આ ફક્ત પ્રજાને ભરમાવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે કે હવે રિપેરિંગ થઈ શકે છે એટલા માટે રિપેરિંગ કરાવી દો, તોડવું નથી આપણે?
નહીં, રિપેરિંગ થઈ શકતું હોય તો પછી આ બુદ્ધિના બળદિયાને રોક્યા હતા કોણે? ચલો, આજે આ મોટી આઈઆઈટી રૂડકી જેવી કંપની જયારે ના કહેતી હોય કે આ બ્રિજ ચલાવવા માટે લાયક નથી, તો પછી અત્યાર સુધી 2021 થી 2025 સુધી કેમ અમને પ્રજાને હેરાન કરવામાં આવી?
નહીં જગદીશભાઈ, વિપક્ષ પણ નબળું સાબિત થઈ રહ્યું છે ને.
સમજો મારી વાત.
ઉઠાવો ને જોરશોરથી આ મુદ્દો, ઉઠાવો ને. કેમ, શા માટે અત્યારે આ આખો મામલો તમારી સામે થાળીમાં સજાવેલો મુદ્દો છે, તો ઉઠાવો, તૂટી પડો એમસી ઉપર ને આ જે તમે કથિત સાંઠગાંઠની વાત કરી રહ્યા છો એને સામે લાવો.
વિપક્ષ નહીં, વિકાસભાઈ, આપની વાત સાચી છે, કોઈ જગ્યાએ વિપક્ષ નબળું નથી. અમે વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા અવારનવાર બોર્ડમાં રજૂઆત કરી છે. આ ફેબ્રુઆરી મહિનામાં મને 192 કાઉન્સિલરોમાંથી ભારતીય જનતા પાર્ટીના 156 કાઉન્સિલરમાંથી એક પણ કાઉન્સિલર મને જવાબ નતા આપી શક્યા અને આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી એવું કહ્યું હતું કે જગદીશભાઈ પાસે બીજો કોઈ પ્રશ્ન ના હોય તો આ બોર્ડમાં આપણે આગળ ચલાવો. મારું સ્પષ્ટ માનવું છે કે ભારતીય જનતા પાર્ટીના ટોચના અધિકારી આ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સંકળાયેલા છે, કમલમમાંના હપ્તા પહોંચેલા છે. માટે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાળાની હિંમત થઈ અને અમદાવાદ મહાનગરપાલિકાને ચેલેન્જ કરવામાં આવી કે અમે ફરીથી બ્રિજને બનાવી આપશું. 4 વર્ષ શું એને કર્યું છે? એટલે વિપક્ષ કોઈ જગ્યાએ નબળો નથી. વિપક્ષે સ્થાનિક લેવલથી મળીને કોર્પોરેશન લેવલ સુધી જલદ આંદોલન કર્યા છે. ફરી પાછું જરૂર પડશે તો અમે એને ઉગ્ર આંદોલન કરીશું.
જગદીશભાઈ, આમાં હવે થવું શું જોઈએ? આપને શું લાગે છે, બ્રિજ તોડવો જોઈએ, રિપેરિંગ કરવો જોઈએ કે પછી અજય ઇન્ફ્રાને તો કામ સોંપવું જ ન જોઈએ? આપનું શું કહેવું છે?
નહીં, અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કામ સોંપવું જ ના જોઈએ. એને પલ્લો બ્રિજ અને બીજો બ્રિજ બનાવ્યો છે, એનું પેમેન્ટ તાત્કાલિક અસરથી અટકાવી દેવું જોઈએ, એને બ્લેકલિસ્ટ કરવો જોઈએ, દોષિત અધિકારીની સજા કાયમી રાખવી જોઈએ, અમદાવાદ મહાનગરપાલિકામાં ઉદાહરણરૂપ થવું જોઈએ.
જી
બીજું, આ બ્રિજ તોડી જ નાખવો જોઈએ, કારણ કે કોઈ એવું એ માનતા હોય કે 2 સ્પાન ડિફેક્ટ છે, 8 સ્પાન ડિફેક્ટ છે, તો તદ્દન ખોટી વાત છે. આવનારા દિવસમાં જો આ બ્રિજનો તોડ્યા વગર આનો ઉપયોગ કરવામાં આવશે તો આવનારા દિવસમાં મોટી જાનહાનિ થવાની છે.
બિલકુલ, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
એટલે બ્રિજ કોઈ પણ
આપણી સાથે કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ પણ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. શહેજાદભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હવે આ અજય ઇન્ફ્રા કંપની કોર્પોરેશનને સીધું પધરાવી રહી છે કે તમે તો પ્રજાના પૈસાનું આંદોલન કરો છો, પ્રજાના પૈસા વેડફો છો, અમે આ બ્રિજની મરમ્મત કરાવવા માટે તૈયાર છીએ, તોડવાની કોઈ જરૂર નથી. આપનું શું કહેવું છે?
એ પહેલા તો 1000 દિવસ સુધી જેટલા પણ કોર્પોરેશનના અધિકારીઓ હતા એ બધા હાટકેશ્વર બ્રિજ માટે કન્ફ્યુઝનમાં હતા કે એનું શું કરવું છે. ગંભીરા બ્રિજની જ્યારે ઘટના ઘટી, એક દિવસમાં એ લોકોને યાદ આવ્યું કે અમદાવાદ શહેરમાં પણ આવું એક બ્રિજ છે જે ભ્રષ્ટાચારના કારણે જેને તોડવું પડે, ને એક જ કલાકમાં એ લોકોએ નિર્ણય લીધું કે હવે હાટકેશ્વર બ્રિજ તોડવાનું છે. હવે તોડવા પછી એક મહિના પછી એ જે કંપની દ્વારા જે બ્રિજ નિર્માણ કરવાયો હતો એ કંપની ફરી એવો આક્ષેપ કોર્પોરેશન ઉપર કરીને કે ભાઈ આ બ્રિજ અમે લોકો રિપેર કરવા માંગીએ ઈચ્છીએ છીએ અને એ બ્રિજ તમે તોડો ના અને એ બ્રિજ અમે લોકો રિપેર કરીશું. કોંગ્રેસ પાર્ટીનો તો ફક્ત એક જ સવાલ છે કે આ ભારતીય જનતા પાર્ટી કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ પહેલા તો 1000 દિવસ સુધી કશું કર્યું નહીં. આ બ્રિજ ભ્રષ્ટાચારનો એક ઉદાહરણ તરીકે ત્યાં જ ઊભો રહ્યો. સૌથી પહેલા તો જે અજય ઇન્ફ્રા નામક કંપની હતી એની જોડે શું એ લોકોનો કોર્પોરેશનની જે ટોકિંગ થઈ, જે શું કર્યું એ કોઈને ખબર નથી. કોર્પોરેશનના અધિકારી એક પ્રેસ રિલીઝ કરવી જોઈએ, આખી ઘટનાનું જે સાચો જે વસ્તુઓ છે એ બતાડવી પડે.
શહેજાદ ખાન,
કેમ કે મને લાગે છે કે એ બ્રિજ અત્યારે જે અજય ઇન્ફ્રા કંપની જે બોલી રહી છે રિપેરની તો વાત જ ના હોય.
શહેજાદ ખાન, આમાં એક સવાલ એ પણ છે કે જ્યારે વિપક્ષ પાસે હાટકેશ્વર બ્રિજ વાળો આટલો મોટો મુદ્દો છે, એવું નથી લાગતું કે આપ આ મુદ્દાને ઉઠાવવામાં થોડા નબળા સાબિત થયા છો? કેમ કે 4 વર્ષથી અમદાવાદની પ્રજા તો પરેશાન થઈ રહી છે ને હવે કંપની એમ કહે છે કે અમે તૈયાર છીએ અમારા ખર્ચે સમારકામ માટે.
સૌથી પહેલા તો હું તમને એક વાત, નહીં, સૌથી પહેલા તો હું તમને એક વાત બોલું.
વિપક્ષ કેમ આ મુદ્દો જોરશોરથી ઉઠાવતી નથી?
સૌથી પહેલા તો હું તમને વાત કરું, જ્યારથી આ બ્રિજની ઘટના ઘટી છે, વિપક્ષ દ્વારા જેટલા આંદોલનો કરવામાં આવ્યા હતા અને જેટલા સદનમાં જેટલી વખત આ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી, એ મને લાગે છે કે એનો કોઈ આંકડો જ નથી. અણગિણત વખત મને લાગે છે હજારો લોકોની સંખ્યા લઈને અમે લોકો હાટકેશ્વર બ્રિજ માટે કોર્પોરેશનમાં વિરોધ કર્યું. હાટકેશ્વર બ્રિજ જઈને ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરી અને બોર્ડમાં સતત મને લાગે છે હર એક બોર્ડ સ્કીપ કરીને આ હાટકેશ્વર મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીને ઘેરવાનું કામ કોંગ્રેસ પાર્ટીએ કર્યું હતું. તમે જોઈ શકશો, હું તમને આંદોલનના ફોટો પણ શેર કરીશ. જ્યારે પણ કોંગ્રેસ પાર્ટીએ
ના, તમે જે આંદોલન કર્યા છે એનું કવરેજ અમે કર્યું જ છે શહેજાદભાઈ, હું એમ નથી કહેતો. હું એમ કહું છું કે તમે આ મુદ્દો જોરશોરથી કેમ ઉઠાવી નથી શકતા?
જી જી
આટલો સમય કેમ વીતવા દો છો? હજુ સુધી એ બ્રિજ તો એમનો એમ જ પડ્યો છે.
અને બીજો સવાલ શહેજાદભાઈ એ થાય કે આ કંપનીને આટલી હિંમત કેવી રીતે થઈ શકે કે આટલી કંપનીના સર્વે છે કે હવે બ્રિજ તે વાપરવા લાયક છે જ નહીં, છતાં પણ રિપેરિંગની વાત કરે છે, તો પછી હવે કોર્પોરેશનને બતાવવું પડશે કે ભાઈ આ આવી પરિસ્થિતિ કેમ આવી આપણી?
જી નહીં, સાચી વાત છે તમારી કે કોર્પોરેશન એક પ્રેસ રિલીઝ કરવી પડે આખી ઘટના ઉપર કે કેમ આ કંપની. અને બીજી વાત, કોંગ્રેસ પાર્ટી તો એમ માને છે કે આ બ્રિજ રિપેર થઈ શકે જ નહીં. થઈ શક્યો હોત તો 1000 દિવસ સુધી એ લોકો કન્ફ્યુઝનમાં ના હોત. મને લાગે છે કે આ આખી ઘટના ગુમરાહ કરવાની કામ છે. કોર્પોરેશનમાં કોંગ્રેસ પાર્ટીની ફક્ત એક જ માંગ છે કે આ બ્રિજ તાત્કાલિક તોડીને ફરી નવો નિર્માણ. લાસ્ટ બોર્ડમાં પણ સદનમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા આ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. હું વિપક્ષ નેતા તરીકે મારા તરફથી ઉઠાવવામાં આવ્યા હતા કે આ 40 કરોડ રૂપિયા દ્વારા નિર્માણ કરેલો બ્રિજ તમે તોડીને ફરી બનાવી શકશો કે નહીં બનાવી શકશો? ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને ભારતીય જનતા પાર્ટીના એક પણ કોર્પોરેટર કે સત્તાધીશો દ્વારા કોઈ જવાબ આપવામાં નથી આવ્યો હતો અને આવનારા સદનમાં પણ આ મુદ્દા પર ફરીથી ચર્ચા કરવામાં આવશે.
બિલકુલ, આભાર શહેજાદજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. આશા રાખીએ કે આ બોર્ડમાં મુદ્દો ફરી એકવાર ઉઠે અને સાથે સાથે જો પ્રજાના હિત સાથે કોઈ ચેડા થઈ રહ્યા છે, પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યું છે, તો આમાં એની સામે કાર્યવાહી થવી જરૂરી છે. શું આ અજય ઇન્ફ્રા કંપની ભલે કહેતા હોય કે અમે 1976થી આ વ્યવસાયમાં છે, પરંતુ એ વ્યવસાયમાં હોવા છતાં પણ તમે આવો બ્રિજ બનાવ્યો, તકલાદી બ્રિજ તમે બનાવ્યો, ભંગાર ક્વોલિટીનો.
ભંગાર ક્વોલિટીનો બ્રિજ બનાવ્યો.
જો કે આજે એમણે સ્પષ્ટ એવી કરી છે કે લાયબિલિટી પીરિયડ પૂરો થઈ ગયો હતો પછી આ બ્રિજ સામે સવાલ ઉભા થયા હતા, એ રીતનો તર્ક પણ આ કંપની તરફથી આપવામાં આવે છે. પરંતુ આ કોર્પોરેશન જે આ બાબતે હરફ ઉચ્ચારવા તૈયાર નથી. અગાઉ જે આખો વિવાદ સામે આવ્યો હતો કે ભાઈ જો 45 કરોડનો એ બ્રિજ હોય અને પછી એને તોડવાનો ખર્ચ એટલો બધો આવતો હોય, એક આંકડો પણ સામે આવ્યો હતો કે ભાઈ આખા ઓવરઓલ બ્રિજની કિંમત 100 કરોડને પાર પહોંચવાની છે, ત્યારે પણ કોર્પોરેશન બચાવની મુદ્રામાં હતું. અને હવે જ્યારે આ કંપની તમને કઠેડામાં ઊભી કરે છે કે ભાઈ તમે તો અહીંયા બુદ્ધિનું દેવાળું ફૂક્યું છે, આ રીતની જો વાત કંપની તરફથી થતી હોય તો કોર્પોરેશને પણ સ્પષ્ટતા કરવી જરૂરી છે.
બિલકુલ વિકાસ, આપણી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, આ આખે આખી ઘટનાક્રમમાં આપણે બધાએ જોયું છે, ગુજરાતની જનતાએ અને ખાસ કરીને અમદાવાદની જનતાએ જોયું છે, આ બધા ભેગા મળીને પ્રજાને મૂર્ખ સમજે છે. આ બધા એમાં સત્તા પક્ષ પણ આવી ગયું અને આ બ્રિજ બનાવનાર, કોન્ટ્રાક્ટ લેનાર કંપની અજય ઇન્ફ્રા પણ આવી ગઈ. આ બધા પ્રજાને એ રીતે મૂર્ખ સમજે છે કે બબ્બે ત્રણ ત્રણ વર્ષથી એ લોકો ઊંઘતા હતા જ્યારે આ વિવાદ ચાલતો હતો ત્યારે. હવે એવું કહે છે કે ભાઈ અમે સમારકામ કરાવી દઈશું, એટલે જનતા શું મૂર્ખ છે?
બિલકુલ, તમે જુઓ કે લગભગ છેલ્લા 5-6 વર્ષથી એક મુદ્દાની અમદાવાદમાં ચર્ચા થતી હોય, કંઈ પણ થાય તો હાટકેશ્વર બ્રિજનું ઉદાહરણ સૌથી પહેલાં કે ભ્રષ્ટાચારનું ઉદાહરણ જોવું હોય તો અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ, કારણ કે બન્યો એના લગભગ 6 કે 7 મહિનાની અંદર જ હલકી ગુણવત્તાના કારણે બ્રિજ બંધ કરવામાં આવ્યો અને ત્યારબાદ એ વિવાદમાં ને વિવાદમાં જ છે. તમે એની ડિઝાઇન જુઓ ને તો પણ સાઈડ રોડ જે છે, એટલે કે સર્વિસ રોડ, ત્યાંથી માત્ર એક એમટીએસ બસ પસાર થાય અને ટ્રાફિક એટલો જામ થઈ જાય, કારણ કે ટ્રાફિક નિવારણ માટે બનાવ્યો તો, પરંતુ એ ટ્રાફિક વધારે કરતો એ પ્રકારની તો ડિઝાઇન છે. હવે રહી વાત અજય ઇન્ફ્રાની, આ કંપનીને જ્યારે ટેન્ડર પડ્યું, બ્રિજ બનાવડાવી દીધો, બધું કર્યું અને એફએસએલના રિપોર્ટ આવ્યા, અન્ય જગ્યાએ લેબમાં મોકલેલા રિપોર્ટ આવ્યા, ત્યાં સુધી આ ઇન્ફ્રા કંપની જે છે એ મેદાનમાં આવતી નથી. બ્લેકલિસ્ટ કરવાની વાતો થઈ, વિપક્ષે ઘણો હંગામો કર્યો, હોબાળો કર્યો, બધું કર્યું અને હવે રહી રહી જે કોર્પોરેશને બુદ્ધિનું દેવાળું ફૂંકી અને બ્રિજ બનાવ્યો, કરોડો રૂપિયાનું એંધાણ કરી નાખ્યું, તોડવા માટેના 4-4 વખત ટેન્ડર જેણે બહાર પાડે, એક પણ ટેન્ડર કોઈ ભરવા માટે તૈયાર નહોતું કે હાટકેશ્વર બ્રિજ તોડે કોણ?
જી
તેમ છતાં પણ રાજસ્થાનની કંપની આવી અને તોડવાનો કોન્ટ્રાક્ટ લીધો. અને હવે આ અજય ઇન્ફ્રા કંપની જે છે કે જેણે બ્રિજ બનાવ્યો છે, આજે હાઈકોર્ટની અંદર અરજી કરે છે અને એવું સાબિત કરવા માંગે છે કે મધ્યસ્થીની વાત હોય, જ્યારે પણ આવું થયું થાય, કોઈ વિવાદ થાય તો મધ્યસ્થીથી તેનો ઉકેલ લાવવો પડે. તો આ કંપની અત્યાર સુધી ક્યાં હતી? આ બધાની વચ્ચે મુફદ્દલ, એક તો આ કોર્પોરેશન, એક અજય ઇન્ફ્રા કંપની અને આ કોન્ટ્રાક્ટરોની વચ્ચે પીસાઈ રહી છે જનતા કે જેને ખરા અર્થમાં સગવડ મળવી જોઈએ એ બિચારી અત્યારે મૂર્ખ બની રહી છે.
જી ઉમંગ,
એના ટેક્સના પૈસે તમે બનાવેલો આ બ્રિજ અત્યારે ધૂળ ખાતો થઈ ગયો છે અને પરિસ્થિતિ તો ઠેરની ઠેર છે અને પાછા વરસાદી પાણી ભરાય એ વાત તો અલગ છે.
બિલકુલ
બ્રિજ તમે બનાવે તો સગવડ, પણ સૌથી મોટી અગવડ અમદાવાદની બનીને બેઠેલો આ બ્રિજ છે, જે નાણાં જે રોકવામાં આવ્યા અને હજી પણ તિજોરી ખાલી કરી રહ્યું છે એમસીનું, અને કોના? તો એ પ્રજાના પૈસા અને સગવડના નામે તો જીરો મળ્યું અને છતાં પણ પ્રજા મૂર્ખ બનતી હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવે કોર્પોરેશનના પાપે અને અજય ઇન્ફ્રાના નામે.
પ્રજાના પૈસાનું આંદણ થઈ રહ્યું. જી
જી.
બિલકુલ, આભાર ઉમંગ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.
બિલકુલ
હવે જોવાનું રહેશે 30 ઓગસ્ટે એએમસી કોર્પોરેશન હાઈકોર્ટમાં શું જવાબ આપે છે? જે રીતનો અમારો આક્રોશ જોવા મળ્યો, શું એ રીતનો આક્રોશ કોર્પોરેશન દર્શાવે છે કે કેમ, એના પર નજર રહેશે અને આ ભ્રષ્ટાચારનું પ્રતીક એ દૂર થાય છે કે કેમ, એના પર પણ નજર રહેશે.
કે પછી ઓલરેડી બંને વચ્ચે સમજૂતી થઈ ગઈ છે?
અને હવે વાત કરીશું બીજા મહત્વના મુદ્દા વિશે.